ગુડ ઇવનિંગ લાયન્સ વિદ્યાસંકુલ લાખણીના ગુરુજનો અને વિદ્યાર્થીઓ, આપણી શાળામાં વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે જીએસ અને મંત્રીમંડળની રચના માટે આપણી શાળામાં ચૂંટણી યોજવામાં આવશે, જેના માટે આજથી જાહેરનામું બહાર પાડવામાં આવે છે કે બાળ સંસદમાં બાળ મંદિરથી ધોરણ બારના વિદ્યાર્થીઓ પોતાની ઉમેદવારી નોંધવા ઈચ્છતા હોય તો તે ચૂંટણી અધિકારી શ્રી પાસે જઈને ફોર્મ મેળવી અને ફોર્મ ભરી શકે છે. હવે ચૂંટણીની વિગતો તમને વિગતવાર સમજાવીશું. ચૂંટણીની જાહેરનામાની તારીખ એક સાત બે હજાર ચોવીસ, ફોર્મ મેળવવાની તારીખ આઠ સાત બે હજાર ચોવીસ, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ આઠ સાત બે હજાર ચોવીસ, ફોર્મ જમા કરાવવાની છેલ્લી તારીખ નવ સાત બે હજાર ચોવીસ, ફોર્મ ચકાસણીની છેલ્લી તારીખ દસ સાત બે હજાર ચોવીસ, ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ અગિયાર સાત બે હજાર ચોવીસ અને ચૂંટણીની તારીખ સોળ સાત બે હજાર ચોવીસ. હવે મતદાન સમય સવારે અગિયાર કલાકેથી સાંજે પાંચ કલાક સુધી. મતદાન સ્થળ લાયન્સ વિદ્યાસંકુલ લાખણી. ચૂંટણીના પરિણામની તારીખ અઢાર સાત બે હજાર ચોવીસ. ઉપરોક્ત વિગતો ધ્યાને લઈ પોતાનું ફોર્મ જમા કરાવી દેવું. સમય મર્યાદા પછી આવેલ ફોર્મ તથા છેકછાકવાળું ફોર્મ રદ ગણાશે. આજથી તારીખ અઢાર સાત બે હજાર ચોવીસ સુધી ચૂંટણી આદર્શ આચાર સંહિતા લાગુ રહેશે. હવે નાયબ ચૂંટણી કમિશનર નિકિતા રાજપૂત ચૂંટણીના નીતિ નીતિ નિયમો વિશે સમજાવશે.
નમસ્કાર શિક્ષકશ્રીઓ, પત્રકાર મિત્રો અને વિદ્યાર્થી મિત્રો. આજે આપણા મુખ્ય ચૂંટણી અધિકારી ધવલ ચૌધરી સાહેબે આપણી સ્કૂલમાં બાળ સાંસદ ચૂંટણી માટેનું જાહેરનામું બહાર પાડ્યું છે. ચૂંટણી માટેના નીતિ નિયમો આ પ્રમાણે છે. આપણી શાળામાં ચૂંટણી માટેના મુખ્ય બે પક્ષો નિર્ધારિત થયેલા છે. આપણી શાળામાં ચૂંટણી માટેના બે પક્ષો નિર્ધારિત થયેલા છે. આપણી શાળામાં ચૂંટણી માટે ત્રણ પોલિંગ બૂથ ઉપર કુલ ચાર તબક્કામાં યોજાશે. પક્ષ તરીકે એ જ ઉમેદવારનું ફોર્મ માન્ય ગણાશે જેની પાસે પક્ષનું મેન્ડેટ હશે. ચૂંટણીમાં કોઈ પણ વિદ્યાર્થી અપક્ષ તરીકે અથવા પોતાનો નવો પક્ષ રચી શકશે. કુલ બાર સભ્યો માટેની ચૂંટણી યોજાશે. કોઈ પણ ઉમેદવાર કે પક્ષ કોઈ પણ મતદાતાને ધાક ધમકી કે લાલચ આપી શકશે નહીં. કોઈ પણ પક્ષ કે ઉમેદવાર બોગસ મતદાન કરાવી શકશે નહીં અથવા એવું કરતા પકડાશે તો કાયદેસરની કાર્યવાહી થશે. કોઈ પણ કાર્યકર્તા લડાઈ ઝઘડા કરશે અથવા કોઈ પણને ધમકી આપશે તો એના મતદાનનો અધિકાર રદ કરવામાં આવશે. આપણી આ ચૂંટણી લોકશાહીને સમજવા માટેની અને આપણા અધિકારની કિંમત જાણવા માટેની હોવાથી વધુમાં વધુ વોટિંગ કરવા માટે અમે વિદ્યાર્થીઓને વિનંતી કરીએ છીએ. આપને કોઈ પણ પ્રકારની માહિતી અથવા ફરિયાદ હોય તો આપ અમારી બાળ સંસદ ચૂંટણી કમિશનરની વેબસાઇટ ઉપર ઓનલાઈન અથવા અમારી કચેરીએ રૂબરૂમાં મુલાકાત કરી શકશો. બસ.
મેડમ મેડમ મેડમ, આ ચૂંટણી કમિશનરોએ જે ચૂંટણીની જાહેરાતોમાં તારીખો રજૂ કરી છે તે તે માટે તમે શું કહેવા માંગશો?
સત્તા પક્ષ એ છેલ્લા બે વર્ષથી સત્તામાં છે. તેમણે કશું જ કર્યું નથી અને તેઓ જૂઠ બોલીને લોકોને ભમરાવે છે. આ વખતે લોકો તેમને જાણી ગયા છે અને તે ભૂંડી હાર હારવાના છે.
તો આ ચૂંટણીમાં તમારા મુખ્ય મુદ્દાઓ શું છે?
અમે હંમેશા વિદ્યાર્થીઓના હકની અને ન્યાયની જ માંગ કરી છે. અમે હંમેશા વિદ્યાર્થીઓના નાના મોટા પ્રશ્ન સાથે તેમની સાથે ઊભા રહ્યા છીએ અને આ વખતે અમે જંગી બહુમતી જીત હાંસલ કરવાના છીએ.